દોસ્તો, છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રિના સાદ રાજકોટના સાધુ વાસવાણી રોડ ઉપર સરા જાહેર એક દલિત યુવાનનું અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો અને ફિલ્મી સ્ટાઇલથી એને ઢસડી ઢસડીને ત્યાં મારવામાં આવ્યો. દોસ્તો દોસ્તો આ ગુનાની તપાસમાં પોલીસ છે એ ઢીલી ઢાલી નીતિ અપનાવી રહી હતી, એટલે ફરિયાદીએ આ અંગે રજૂઆત કરી. તેમ છતાં પોલીસે કોઈ પણ બાબત છે એ ધ્યાને ન લીધી અને અંતે રાજકોટ સેશન્સ કોર્ટે તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ આદેશ કર્યો રાજકોટ એસસી એસટી સેલને કે ફરિયાદી દ્વારા તપાસ અનુસંધાને જે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે એને ધ્યાને લેવી. દોસ્તો દોસ્તો તમારી સાથે પણ જો આવો કોઈ બનાવ બન્યો છે, તમે કોઈ ફરિયાદ નોંધાવી હોય અને પોલીસ છે એ તપાસમાં ઢીલી ઢાલી નીતિ અપનાવી રહી હોય, આરોપીઓને છાવરતી હોય એવું તમને લાગતું હોય, તો તાત્કાલિક વકીલ મારફત કોર્ટમાં તમે જાઓ. કોર્ટ છે તમારા હિતોનું રક્ષણ કરવા બંધાયેલી છે અને કોર્ટ છે તમારા હિતોનું રક્ષણ જરૂરથી કરશે. દોસ્તો દોસ્તો કાયદાની આવી જ માહિતી માટે થઈને કાયદાની વાતો સાથે જોડાયેલા રહો, કાયદાની વાતોને સબસ્ક્રાઈબ કરો, કાયદાની વાતોને ફોલો કરો. ધન્યવાદ.